ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ 8માં ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર 9 બૈજિક પદાવલિઓ અને નીત્યસમની અંદર આવેલા દાખલાઓનો અભ્યાસ કરીએ. મિત્રો, આગળ આપણે એક્ઝામ્પલ નંબર 1થી 3ના દાખલા જોયા હતા અને એમાં પદાવલીઓનો સરવાળો કેવી રીતે થાય એ વિશે માહિતી આપણે મેળવી હતી. હવે એક્ઝામ્પલ નંબર 4 જોઈએ. એમાં બાદબાકી કરવાની છે. અહીં એક પદાવલી આપેલી છે કે 12 એ ઓછા 9 એ બી વત્તા 5 બી ઓછા 3માંથી 4 એ ઓછા 7 એ બી વત્તા 3 બી વત્તા 12 બાદ કરવાના છે. મિત્રો, પહેલા જેમાંથી બાદ કરવાની છે એ પદાવલી આપણે જોઈએ તો 12 એ ઓછા 9 એ બી વત્તા 5 બી ઓછા 3. હવે એમાંથી આપણે 4 એ, હવે જુઓ, સરવાળો અથવા બાદબાકી કરવાનો હોય એ વખતે સજાતીય પદની નીચે સજાતીય પદ આવે. હવે 4 એનું સજાતીય પદ કોણ છે? 12 એ. તો 4 એને કોની નીચે મૂકવાના? 12 એની નીચે. એટલે અહીંયા આગળ આવે 4 એ ઓછા 7 એ બી. તો 9 એ બીનું સજાતીય પદ 7 એ બી છે, એટલે ઓછા 7 એ બી, પછી વત્તા 3 બી, તો વત્તા 3 બી અને વત્તા 12, વત્તા 12. એટલે આગળ આપણે જે રીતે સરવાળા કરતા હતા એ રીતે જ પદાવલીઓની પદોની ગોઠવણી કરવાની. પણ બાદબાકીમાં મિત્રો એટલું યાદ રાખવાનું કે જ્યારે બાદબાકી કરવાની આવે ત્યારે આ જે છેલ્લી જે નીચેની પદાવલી છે એના ચિહ્નો બદલવાના છે. એટલે જો કોઈ પદ પ્લસ હોય તો એને માઇનસ કરવાનું અને જો કોઈ પદ માઇનસ હોય તો એને પ્લસ કરવાનું. અહીં જુઓ તમે, 4 એ એ કેવા છે? પ્લસ, પ્લસ 4 એ, તો એની જગ્યાએ આપણે શું કરવાનું? માઇનસ 4, એટલે આ માઇનસ ગણાય. આ માઇનસ 7 એ બી છે તો માઇનસની જગ્યાએ આપણે પ્લસ કરવાનું. આ પ્લસ 3 બી છે તો એની જગ્યાએ માઇનસ 3 બી, 3 બી ગણવાનું અને પ્લસ 12 છે તો માઇનસ 12 ગણવાના. એટલે ચિહ્નો તમારે બદલવાના રહેશે. હવે જુઓ, 12 એમાંથી 4 એ જાય 12 એમાંથી 4 એ બાદ કરીએ આપણે તો જવાબ કેટલો આવે? 8 એ. 12 એ ઓછા 4 એ બરાબર 8 એ. હવે જુઓ, અહીં આગળ 9 એ બી માઇનસ છે અને વત્તા 7 એ બી, એટલે માઇનસ 9 એ બી વત્તા 7 એ બી, તો માઇનસ 2 એ બી, માઇનસ 2 એ બી. હવે વત્તા 5 બીમાંથી 3 બી બાદ કરવાની છે, એટલે 5 બી ઓછા 3 બી એટલે વત્તા કેટલા આવે? 2 બી. અને આ માઇનસ 3 માઇનસ 12 એ બંને સંખ્યાઓ માઇનસ હોવાથી આપણે એનો સરવાળો કરવાનો, એટલે માઇનસ માઇનસ શું થાય? પ્લસ થાય. એટલે 12 ને 3 15, પણ કેવા? માઇનસ 15. એટલે તમને જવાબ 8 એ ઓછા 2 બી વત્તા 2 બી ઓછા 15 આવો જવાબ મળશે. હા, તો મિત્રો, હવે આપણે બીજો દાખલો જોઈએ કે 5 એક્સ વાય ઓછા 2 વાય ઝેડ ઓછા 2 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ માંથી 3 એક્સ વાય વત્તા 5 વાય ઝેડ ઓછા 7 ઝેડ એક્સ બાદ કરવાના છે. મિત્રો, અહીં આગળ આપણે પહેલી જે બહુપદી છે કે 5 એક્સ વાય ઓછા 2 વાય ઝેડ ઓછા 2 ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ, આ પહેલી બહુપદી લખી. એમાંથી બાદ કરવાની છે 3 એક્સ વાય. 3 એક્સ વાયનું સજાતીય પદ કોણ છે? 5 એક્સ વાય. તો એની નીચે લખવાનું 3 એક્સ વાય વત્તા 5 વાય ઝેડ, તો એનું સજાતીય પદ 2 વાય ઝેડ છે, એટલે વત્તા 5 વાય ઝેડ ઓછા 7 ઝેડ એક્સ ઓછા 7 ઝેડ એક્સ. હવે જુઓ, 10 એક્સ વાય ઝેડ આનું કોઈ પદ આપણને આપ્યું નથી, એટલે આપણે અહીંયા આગળ શૂન્ય લખવા હોય તો લખી શકીએ. હવે આગળની જેમ સરવાળો કરવાનો હોય તો ચિહ્ન આપણે બદલવાની જરૂર રહેતી નથી, પણ બાદબાકી કરતી વખતે જે છેલ્લી બહુપદી હોય, જે છેલ્લી પદાવલી હોય, એના દરેકે દરેક પદના ચિહ્નો આપણે બદલતા હોઈએ છીએ. એટલે અહીં આગળ આ 3 એક્સ વાય એ વત્તા છે તો શું થઈ જાય? ઓછા. આ વત્તા છે તો આ પણ ઓછા, આ ઓછા છે તો શું થાય? વત્તા, અને વત્તા છે તો ઓછા. હવે દરેકની આપણે બાદબાકી કરીએ તો 5 એક્સ વાયમાંથી 3 એક્સ વાય જાય તો કેટલા રહે? 2 એક્સ વાય. હવે જુઓ, આ માઇનસ બે વાય ઝેડ અને માઇનસ પાંચ વાય ઝેડ, એટલે બંને સંખ્યાઓ માઇનસ હોવાથી બંનેનો શું કરવાનો? સરવાળો. પણ ચિહ્ન કેવું આવશે? માઇનસ. એટલે પાંચને બે સાત વાય ઝેડ. પછી જુઓ, અહીં આગળ વત્તા સાત ઝેડ એક્સ અને માઇનસ બે ઝેડ એક્સ, એટલે સાતમાંથી બે આપણે શું કરવાના? બાદ. એટલે વત્તા સાતમાંથી બે જાય તો પાંચ ઝેડ એક્સ વત્તા આ 10 એક્સ વાય ઝેડમાંથી આપણે શૂન્ય બાદ કરીએ તો 10 એક્સ વાય ઝેડ. એટલે જવાબ આપણને કેટલો મળશે? બે એક્સ વાય ઓછા સાત વાય ઝેડ વત્તા પાંચ ઝેડ એક્સ વત્તા 10 એક્સ વાય ઝેડ. આ જવાબ આપણને અહીંયા આગળ મળશે.